મોડાસાના અમૃતપુરા કંપામાં પણ ધોધમાર વરસાદ પડ્યો. ગામમાં 3 ઇંચથી વધુ વરસાદથી ખેતરોમાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી. ખેતરોમાં મગફળી સહિતનો પાક પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. તો અરવલ્લીના મોડાસામાં પણ ધોધમાર વરસાદ, 3 ઇંચથી વધુ વરસાદ થઈ ચૂક્યો છે. મગફળી સહિતનો પાક પાણીમાં ગરકાવ થયો હોવાના સમાચારો પણ સામે આવી રહ્યા છે. અરવલ્લી પંથકમાં વહેલી સવારથી વરસાદ છે. મોડાસાના સરડોઈ ગામે ધોધમાર વરસાદ વરસ્યો. ડુંગરના ધસમસતા પાણી સરડોઈ ગામની શેરીઓમાં ફરી વળ્યા. ગામની ગલીઓમાં નદીની જેમ ધસમસતા પાણીનો પ્રવાહ વહી નીકળ્યો. દર વર્ષે ધસમસતા પ્રવાહને લઈને ગામના રસ્તાઓનું ધોવાણ થાય છે. સંવાદદાતા તસ્લીમ જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. તસ્લીમ, જે રીતે સાર્વત્રિક વરસાદ અરવલ્લીમાં જોવા મળી રહ્યો છે, કેટલીક જગ્યાએથી જે સમાચાર મળી રહ્યા છે કે રસ્તાઓનું ધોવાણ થયું છે, તો ક્યાંક પાકને પણ નુકસાનના સમાચાર મળી રહ્યા છે.
ચોક્કસપણે મોડાસામાં સૌથી વધારે વરસાદ નોંધાયો છે, જેમાં અમૃતપુરા કંપા છે ત્યાં 3 ઇંચ વરસાદ નોંધાયો છે. જ્યારે સરડોઈમાં એક ગામ છે ત્યાં પણ 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. સરડોઈ ગામ છે જે ડુંગરની આસપાસ આવેલું છે, જેના કારણે ડુંગરની અને કોતરોનું પાણી છે આ ગામમાંથી વહી રહ્યું છે. જાણે કે નદીઓ વહેતી હોય ગામમાં એવા દ્રશ્યો સામે આવે છે, જેના કારણે ઉભા પાક મગફળી હોય, રસ્તા હોય, આ તમામ પ્રકારે નુકસાનીના સમાચાર પણ સામે આવી રહ્યા છે.
ધન્યવાદ.